વિદ્યાર્થી મિત્રો, Prakash Educationમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખવાના છે ભાગીદારીનું પુનર્ગઠન. પુનર્ગઠનનો મતલબ છે કે નવેસરથી પ્રમાણ નક્કી કરવું. બે કારણોસર પુનર્ગઠન કરી શકાય. એક તો જ્યારે નવો ભાગીદાર આપણી પેઢી કે એકમમાં આવે છે ત્યારે, અને બીજું તો કે જ્યારે હયાત ભાગીદારોમાંથી ભાગીદાર નિવૃત્ત થાય છે કાં તો મૃત્યુ પામે છે. શરૂઆત કરીએ એમાં આપણે પહેલું કે જ્યારે ભાગીદાર નવો પ્રવેશ આવે, નવો ભાગીદાર આપણા એકમ કે પેઢીમાં દાખલ થાય, તો એક સૂત્રથી આપણે ત્યાગનું પ્રમાણ શોધવું પડે. ત્યાગનું પ્રમાણ શોધવાનું સૂત્ર છે જૂનું પ્રમાણમાંથી નવું પ્રમાણ શું કરવાનું? બાદ કરવાનું. એટલે તમને શું મળશે? ત્યાગનું પ્રમાણ. અને યાદ રાખજો કે ત્યાગના પ્રમાણના સૂત્રથી તમે ત્યાગનું પ્રમાણ શોધો છો અને જવાબ તમને ઋણ મળે છે, એટલે કે માઇનસમાં મળે છે, તો એને કહેવાશે લાભ. શું કહેવાશે? લાભ. અને જ્યારે હયાત ભાગીદારોમાંથી કોઈ એક ભાગીદાર નિવૃત્ત થાય કાં તો મૃત્યુ પામે, તો ત્યારે આપણે લાભનું પ્રમાણ શોધીએ છીએ. તો એ એનું સૂત્ર શું? તો કે નવું પ્રમાણમાંથી આપણે જૂનું પ્રમાણ શું કરવાનું? બાદ. ફરી એક વસ્તુ યાદ રાખવાનું છે કે લાભના પ્રમાણની અંદર જો જવાબ ઋણમાં મળે છે તો તમને શું કહેવાશે? એને ત્યાગ. તો કે આપણે હવે ત્યાગનું પ્રમાણ કેમ શોધાય? તો કે ત્યાગનું પ્રમાણ શોધવાનું કારણ એટલું કે જ્યારે નવો ભાગીદાર આપણા પેઢીમાં દાખલ થાય છે તો જે જૂના ભાગીદારો છે એને જે પહેલા નફો નુકસાન કે જે મળતું હતું, જે પ્રમાણમાં મળતું હતું, તેના કરતા હવે કેવું મળશે? થોડું ઓછું મળશે. તો કેટલું ઓછું મળશે, કેટલા પ્રમાણમાં મળશે એ જોવા માટે આપણે શું શોધીએ છીએ? ત્યાગનું પ્રમાણ. અને લાભના પ્રમાણની વાત કરીએ તો લાભનું પ્રમાણ કેમ શોધાય? તો કે લાભનું પ્રમાણ એટલા માટે શોધવામાં આવે કે જ્યારે હયાત ભાગીદારો હતા એમાંથી કોઈ એક ભાગીદાર મૃત્યુ પામે છે કાં તો નિવૃત્ત થાય છે, એમના ગયા પછી જે ચાલુ ભાગીદારો છે તો તેમને પહેલા કરતા જે વધારે નફો મળશે તો કેટલો મળે છે, કેટલા પ્રમાણમાં મળશે એ જાણવા માટે આપણે શું કરીએ છીએ? લાભનું પ્રમાણ શોધીએ છીએ.